વીતેલા 3 દિવસો ક્યારે પણ નહીં ભૂલીએ. સેના અને NDRFની ટીમ પહોંચી દેવદૂત બનીને. રાહત બચાવની કામગીરી પૂરજોશમાં. અનેક લોકોનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડ્યા. પૂરે સર્જેલી તબાહીના દ્રશ્યો સામે આવ્યા. જીવ બચાવવા ઘર છોડીને ભાગવા મજબૂર બન્યા નાગરિકો. ભારે વરસાદ અને પૂરથી અસરગ્રસ્ત વડોદરામાં NDRFની ટીમ દ્વારા પૂરજોશમાં બચાવ અને સ્થળાંતર કામગીરી કરવામાં આવી રહી છે. વડોદરામાંથી વધુ 75 જેટલા લોકોનું રેસ્ક્યુ કરીને તમામને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાંથી 20 પુરુષો, 14 મહિલા અને 5 બાળકો સહિત કુલ 39 લોકોને NDRFની ટીમે ઉગારી લીધા છે. વડસર વિસ્તારમાંથી 10 પુરુષ, 15 મહિલા અને 11 બાળકો સહિત કુલ 36 લોકોનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળે સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. વડોદરામાં આર્મી ટીમોની તૈનાતીથી પૂર પ્રભાવિત વિસ્તારોમાં સ્થાનિક અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાથ ધરવામાં આવતી બચાવ અને રાહત કામગીરી વધુ વેગવાન બની છે. વડોદરામાં પૂર બચાવ કામગીરીમાં વ્યસ્ત રહીને ગુરુ એવન્યુ, વિશ્વામિત્રી ટાઉનશીપ અને સામરાજ્ય જેવા અનેક વિસ્તારમાંથી પૂરના પાણીમાં ફસાયેલા લગભગ અસંખ્ય લોકોને બચાવવામાં આવ્યા.
12 लोग हैं, 11 लड़कियां और एक हमारी रसोई वाले आंटी। तो हम लोग 2 दिन से ऐसे फंसे हुए थे। हमारे वहाँ पे ना इलेक्ट्रिसिटी थी, ना हमारे को खाने को कोई फूड था और पानी भी बिल्कुल नहीं था जो पीने की भी। बाजू में जो होटल थी वहाँ से हमने पानी पीने का अरेंज किया। अभी 2-3 दिन से ऐसे ही फंसे हुए हैं। अभी वो आर्मी वाला का रेस्क्यू वाला आया तो अभी हम लोगों को रेस्क्यू किया है और सेफ जगह के हमको पहुँचा दिया है।
આર્મી ટીમ ટ્રક, એમ્બ્યુલન્સ અને રિકવરી વાહનો, બોટ અને 60 જવાનોને બચાવ કામગીરીમાં સામેલ કર્યા હતા. તે સિવાય તેઓએ આ વિસ્તારોમાં લગભગ 2000 જેટલા પૂર પ્રભાવિત લોકોને પાણી, દૂધ અને સૂકો નાસ્તો જેવી રાહત સામગ્રીનું વિતરણ કર્યું. પૂરગ્રસ્ત વડોદરામાં 1 લાખ ફૂડ પેકેટ તૈયાર કરીને વિતરણ કરવામાં આવ્યું છે. વિશ્વામિત્રી નદીમાં આવેલા પૂરને કારણે વડોદરામાં ઊભી થયેલી આપત્તિની સ્થિતિને પહોંચી વળવા માટે રાજ્ય સરકાર દ્વારા રાહત અને બચાવની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે. બીજી તરફ લોકોને પીવાનું પાણી અને ભોજન મળી રહે તે માટે તંત્ર દ્વારા તડામાર રીતે 1 લાખ ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યા હતા અને તેનું વિતરણ કરવામાં આવ્યું હતું. બીજી તરફ સ્થાનિકો જણાવી રહ્યા છે કે પૂર દરમિયાન વીતેલા 3 દિવસો ક્યારે પણ નહીં ભૂલીએ. અમારી પડખે કોઈ જ આવ્યું નથી. અનાજ, ટીવી, ફ્રીજ સહિતની ઘરવખરીને ભારે નુકસાન થયું છે. અમે અમારો સામાન બચાવવાના બદલે જીવ બચાવવા ઘર છોડીને ભાગવા મજબૂર બન્યા. સ્થિતિ અચાનક એટલી વણસી કે લોકોએ પાછળ વળીને જોવાનો પણ સમય મળ્યો નથી અને બધું જ છોડીને ભાગવું પડ્યું.
આ આખી તુલસીવાડીમાં પાણી ભરાઈ ગયું છે અને પાંચ પાંચ દાડાના ઘર છોડી અને બહાર પાણીની ટાંકી જતા રહ્યા છે.
રોડ પર જતા રહ્યા અમે. બધું પાણીમાં બધું તણી ગયું છે બેન.
આ નુકસાન બહુ, અમારા ઘરમાં નુકસાન બહુ આવ્યું.
અને પાણીમાં બધું તણી ગયું,
લાખ લાખ 2-2 લાખની નુકસાની આવી છે.
પાણી આવી ગયું છે.
આટલું બધું હોય, 2-2 લાખની નુકસાની આવી છે.
બધું પાણી આવી ગયું.
આખા ઘરના બહારના છોકરા છોકરા તણાઈ ગયા.
આ બાજુ દેખો, આ ઘર ડૂબાઈ ગયું.
તાને ક્યાં જવાનું?
વડોદરામાં પૂરના પાણી ધીમે ધીમે ઓસરી રહ્યા છે તો પૂરે સર્જેલી તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. પૂરના પ્રવાહમાં તણાયેલા વાહનો એક પર એક ચઢેલા નજરે પડી રહ્યા છે. વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા દ્વારા ગુજરાત કોંગ્રેસના પ્રતિનિધિ મંડળ સાથે વડોદરા શહેરના પૂર પ્રભાવિત વિસ્તારની મુલાકાત કરવામાં આવી અને લોકોની વ્યથા સાંભળવામાં આવી હતી.
નુકસાન થયું છે, કરોડો રૂપિયાનું છે, ત્યારે તાત્કાલિક એનું સર્વે કરાવીને રાજ્ય સરકાર એનું સ્પેશિયલ પેકેજ બહાર પાડે અને આ આખું જે માનવ સર્જિત, સરકાર સર્જિત પૂર આવ્યું છે એવું ભવિષ્યમાં ના બને એટલા માટે એક હાઈકોર્ટના સિટિંગ જજ મારફત એસઆઈટી બને. એ એસઆઈટીના નેતૃત્વમાં રાજકીય પક્ષના લોકો હોય, સામાજિક સંગઠનો હોય કે વડોદરા શહેરના જે પણ વાસીઓ છે એની જાહેર સુનાવણી કરવામાં આવે અને જાહેર સુનાવણી પછી વડોદરા શહેર પર ફરી આવી કોઈ આફત ના આવી પડે એ માટેની ચોક્કસ એક ગાઈડલાઈન, એક આખું આયોજન કરવામાં આવે એવી માગણી કરીએ છીએ. આ દુઃખની ઘડીમાં, તકલીફના સમયમાં આખો કોંગ્રેસ પરિવાર વડોદરા વાસીઓની સાથે છે. અમે આ તકલીફમાં જે પણ અમારાથી મદદરૂપ થઈ શકાય એ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અમારે આખું જ કોંગ્રેસનું કાર્યકરો, આખો પરિવાર આમાં કામે લાગ્યો છે. હું હજુ પણ કોંગ્રેસના તમામ આગેવાનો, કાર્યકરોને પણ વિનંતી કરું છું, જ્યાં પણ લોકોને બચાવની જરૂર છે, જ્યાં પણ લોકોને ભોજનની જરૂરિયાત છે, દવાઓની જરૂરિયાત છે, દૂધ કે પાણીની જરૂરિયાત છે, જેનું પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે તો એને લડી અને વળતર અપાવવાની વાત છે, એ બધા જમાં કોંગ્રેસ પરિવાર સક્રિય રીતે કામ કરે અને સરકાર પણ ચોક્કસ સમય મર્યાદામાં આનો સર્વે કરાવે. લોકોને નુકસાની થઈ છે તો કેશ ડોલ, ઘરવખરીનું નુકસાનીનું તાત્કાલિક એને વળતર ચૂકવવામાં આવે અને જે પણ માલ મિલકતોને નુકસાન થયું છે એના માટે રાજ્ય સરકાર સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છીએ.